હલો.
હા.
હા મામા, કમલેશ બોલા નડગધરી.
હા.
હેલો, નડગધરી કમલેશ બોલા મામા.
કોણ?
કમલેશ બોલા, નડગધરી કમલેશ, પાંડવ કમલેશ.
હા હા હા, બસ બસ, બોલ.
તો મામા, આપણે કિસા કી આપણે ડેમ વાળા કિસાક મગ કાંઈ કરલા હા?
ડેમ તો પણ હવે તો રદ જ કરી દીધા રે.
પણ મામા, એમાં તો મય વાંચા ને તો એમાં ખાલી જે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ હા ને, તે આપણે સાંસદ સાહેબની જે લેટર લખેલ ને જળ શક્તિ મંત્રાલયલા, તેમાં તો ખાલી એ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ ખરા ને, એટલે પ્રાથમિકતામાં દૂર કરેલા હોડા જ. તો ઉદય ઉઠીને મામા હા ને યો પ્રાથમિકતાથી દૂર કરેલા હા, યો પ્રાથમિકતામાં લઈ લીધો તો યો તો બનાવીશા હા મામા.
હોડા તો હવે આપા.
એટલે મામા, યો ઇંગ્લિશમાં લખેલા હતા. હવે માં હા ને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ, MA, BEd ને MSW with English, psychology and economics માં ભણેલ, એટલે મામા ઇંગ્લિશમાં વાંચેક વાંચી જ શકા અને સમજી બી શકા, વાંચેક જ હો બેસ નહીં. એટલે હા ને મામા, એમાં તો એ તો ऐसा લખેલા એમ પ્રાથમિકતાથી દૂર કરેલા, ઉદય ઉઠીને પ્રાથમિકતા જળ શક્તિ મંત્રાલય દીધી ને તો ડેમ તો બની જાય સા હાર મામા.
તો તો આપણ કમલેશભાઈ નહીં ખબર પડે, પણ અમારે તો ઇંગ્લિશમાં બહુ ખતરાય ને એટલે વાંચે ને.
તો મામા હા ને એ એમ હેરસ તો વલસાડ તનથી માં તો તુના ફોટા બી હેનાવ તું વરહાત કરીને આપણે સાહેબ ધારાસભ્ય સાહેબ અરવિંદભાઈ પટેલ સાહેબ ને ધવલ પટેલ સાહેબ સાંસદ સાહેબ આપણા તેને હારી વરહાત કરીને બી તું હતા, તો માલ તો બહુ દુઃખ લાગના સાહેબ. મામા હા ને આપણે બહુ મદદ કરેલા આપણે વખતે, ઉલા મામા વખતે તું બી હતા જિલ્લા પંચાયતમાં. તો માં તો વર્ષોથી હા ને ભલે દિવ્યાંગ હા પણ ડોળા લાવીને હા ને બીજેપીને માટે કાંઈ બી કરી શકવા વાળા. ચીચ ઓઝર વાળા સતીશભાઈ બારિયા ખરા ને તેને બી ખબર, પછી આપણે પિયુષભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ જામલિયાવાળા તેને બી ખબર, અમે હાથે કોલેજ કરજણ, ભલે મરવું પડે તો કાંઈ નહીં, પણ બીજેપી માટે તો આપણે જાન બી દેવા માટે તૈયાર ઈશા હતા. પણ એ ઈશા હોય તો મારે બહુ દુઃખ લાગે મામા, કારણ કે મારે એક તો દિવ્યાંગ હાવ, અમને ફાધરશીપ બી બહુ નબળી પરિસ્થિતિ, તું તો હેરવા વાળા, તો ઈશા હું તો મારે કેવ જાવ ને કેવ નહીં ઈશા, એટલે અમે તો તુને ભરોસા રખા ને તું જો તઠે જાય ને ઈશા કરે તો મારા તો બહુ દુઃખ લાગના મામા.
નહીં નહીં, પણ હાલો.
હા.
આપણ તો રદ હોઈલા याच्या માટે.
પણ મામા રદ તો કરેલ જ નહીં, એ તો ખાલી પ્રાથમિકતામાંથી દૂર કે હોડાન મામા. શ્વેતપત્ર દેશ ને તો જ રદ તો હુયો. યા ચંદ્ર સૂર્ય પૃથ્વી દીવા કરો, એટલે યો સંસદમાં જદવો જો પરિપત્ર હા ને તો સંસદમાં પસાર હુયો અને તેવો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સિગ્નેચર હુયો, તેના સહી સિક્કા મારાય છે ને તદવો રદ હુયો પ્રોજેક્ટ મામા.
ઈસા મામા, હા તો હવે કાંઈ તરી કરાની મામા, બાકી ની મેળ પડે. બાકી આપણે તો કાંઈ નહીં, આપણે વિરોધમાં બી હાવ ને બીજેપીના સમર્થક પેલે હતા જ, આજુ બી હાવ, પણ તમે ખાલી યો પ્રોજેક્ટ રદ કરા ને તો બહુ મોટા અમને માટે હોઈ ગયા. બાકી નહીં કરા તો પછી હા ને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી, જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી ખરી ને, તેમાં પછી પબ્લિક મગજમારી કરી લે એટલે મજા નહીં એ ઈસા મામા.
તો વાત જે સાચી आहे, गोष्ट बी સાચી ભાઈ, પણ હવે આપણે તો એ હોનાન જાન જાન ને છતાં મેં આપણે ધારાસભ્ય કે સાંસદ તમે વાત કરા તમે
હા મામા.
રજૂઆત વાત કેલી, તી રજૂઆત તેને વાત કરા.
હા મામા, હાલો મામા, માં આપણે સાંસદ ધવલભાઈ પટેલ સાહેબला ફોન બી કરનાવ, વોટ્સએપ પર ફોન કરનાવ, સાદા કોલ બી કરનાવ, તો તો ફોન જ નહીં માના રિસીવ કરેલ અને વોટ્સએપ પર ચેટિંગ બી કરનાવ તેને હારી, પણ કોઈ રિપ્લાય જ નહીં દિલ. મય માને સ્ટેટસ પર થેવેલ બી હા. તો મામા, માના પ્રતિનિધિ, આમને આખે એરિયાના પ્રતિનિધિ તો તું હાસ, એટલે વાય ચર્ચા કર તેને હારી તો બહુ બેસ્ટ પડીલ. બાકી ખરેખર માલા તો બહુ એટલા દુઃખ લાગી ગયા ને કાંઈ માં તો ઓલરેડી એક તો દિવ્યાંગ વ્યક્તિ હાવ અને ઈસા હોईल તો માં તો કેવ જાઉં, કાંઈ કરું? માલા તો અમને બાસ ઈસા ને લોકાવર ભીખ માગી, પૈસા માગી બીએડ બીએડ કરવા તો તેના કોઈ વસેડા નહીં. હવે તેના ઋણ માં કેવી રીતે ચૂકવું તે વિચાર કરા માથે.
હવે વાત તુજી સાચી आहे ને, તું એકલા નહીં જાય, તેમાં તો આમ્હી જાવલો જાઉં.
તી તો બરાબર મામા, પણ હવે વલસાડ હા ને, માં તુના ફોટા હે ના, વલસાડ સર્કલ વર હા ને, આપણે બધા અરવિંદભાઈ પટેલ સાહેબ, સંસદ સાહેબ અને તું ને બધા જ બીજેપીના કાર્યકર્તા જે હતા તે વરહાત કરીને હા ને ડીજે વાજવેલ ને મીઠાઈ બી ખાત, તો માલા તો એટલા દુઃખ લાગના ને કાંઈ ખરેખર એ કિસાક જે હોઈ ગઈ છે.
नाही, इथं पण રદ હોઈના એ डीजे વાજલે, ફટાકડા ફૂટને ડીજે વાજलं.
મામા, મામા, રદ કિસાક, અરે મામા, રદ કિસાક હુયો? માને નોલેજ પ્રમાણે, માં જે એજ્યુકેશન લીના તેને પ્રમાણે રદ એટલે શ્વેતપત્ર રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ સહી સિક્કા મારીને દે ને તો હુયો. એ તો ધવલ પટેલ સાહેબ, આપણા સાંસદ સાહેબ શ્રી હા ને, તેની જળ શક્તિ મંત્રાલયે 5 દિવસ પહેલે પત્ર લખેલ, તેને જવાબમાં અવંતિકા વર્મા મેડમજી ખરી ને, જળ શક્તિ મંત્રાલયની કમિશનર, તેની જવાબ દીધા કે યો પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યો ખાલી પ્રાથમિકતામાં દૂર કરેલા, પ્રાયોરિટી તેમાં લખેલા સ્પષ્ટ ભાષામાં કે પ્રાયોરિટી માંથી દૂર કરેલા હા. એટલે તેના મતલબ એ છે કે પ્રાથમિકતા જે દેવામાં આવીએ ને, અન્ય યોજના હાથ તેલા પ્રાથમિકતા દીધી ને યો યોજના પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યોજના, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ યોજના યો ખરા ને, યો પ્રાથમિકતામાંથી દૂર કરેલા હા. ઉદે ઉઠીને પ્રાથમિકતા દીધે તો પછી આપણા તો કાંઈ અસ્તિત્વ જ નહીં રહે. આ તુલા બી ખબર હા કાંઈ જેમ તેમ દૂધ ભરી, પછી ચારા કાપી, ગાય બાંધી ને જેમ તેમ કરીને આપણા સમાજ અઠ અસ્તિત્વ વાય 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 બેસ રીતે પોતાના અસ્તિત્વ જમાવના હા, વાય દરક પગભર હોઈના. આગળ વડીલ હતા, તો આમને દવટબાસ હતા ને, તો તો ગોટલા દાખવા કાંઈ પોસા આમી તો કંદમૂળ ને લોટ ને ઈસા ખાઈ હું જગનાવ. પણ હવે હા ને तुम्ही વાય વાય પગભર હોઈનાસ, आता જ આપણા સમાજ પગભર હોઈના ને હવે જ આપણે ઈસા કરજન ને બો જરાક બેસ ની લાગ. તદી કેશવભાઈ ના ગુંદિયા જિલ્લા પંચાયતના પ્રમુખ, તો જિલ્લા પંચાયતના સભ્ય, તો તો सांग काय ज मला પાર્ટીને હારી કોઈ લેવા દેવાની, માની પબ્લિક જ ની અઠ રહ ને તો માં કાંઈ આગેવાની માલક કેવી રીતે જડી લીસા? એટલે ઈસામાં એ આપણે બી આમી તુલા ખુલ એકદમ આમંત્રણ દીજન, બે હાથ જોડીને આમંત્રણ હૃદયપૂર્વક દીજન का इसी कोई मीटिंग रह ने તો તું ये, तुला કોઈ પાર્ટીના દબાણ કરવા તો તેને વિરુદ્ધ બોલુલા આપણે તૈયાર હાવ. એટલે તું ये અને લોકામાં વર્ચસ્વ જમાવસતા આમી હા ને તુને હાથે જ ઊભા હાવ. ઈશાની કાંઈ માં વિરોધમાં હાવ ઈશાની મિલ. આમી અખ્ખા નડગધરી ગ્રામ પંચાયતના જે યુવાન મિત્ર હાવ ને તે અખ્ખા તુને હારીને જ હાવ. તું ખાલી બોલ કાંઈ જો માં પાર્ટીને ભોળવાણમાં નહીં હે, પણ લોકાને હારી ઊભા રહીને ઈસા ખાલી सांगस ને તો બી આમી બહુ ખુશ મામા.
નહીં, એટલે આપણે તો
હલો.
પણ કમલેશભાઈ, વસ્તુ અशी आहे का आपले તો आपले जी प्रजा आहे ना, याच्या हारी आपले તો ई इलेक्शन में का एक बीजेपी आहो, इथे 5 दिसता आणि माझ्या आता 2-3 महिनामा माझ्या पुरा.
नी मामा, आम्ही ईसा विचारजन. अरे मामा, हॅलो मामा, आम्ही ईसा विचारजन काय मामाला हा ने बीजी वार बी आम्ही तिकीट देवाडीने येलं लयजन, पण आमने हारी खाली उभा रहलो पड. આપણા ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ काय सांग काय मला मंत्रीपद देवला એટલે માનેથી काही બોલાય જ નહીં. તો આપણે વિચાર કર, પરજા જ અઠ ની રહ તો ધારાસભ્ય રીતે ચૂંટાય જીલ કેવી રીતે અને મંત્રી પદ કેવી રીતે જડીલ, તે આપણે વિચાર કરુલા જીસી બાબત હા એમ.
બરાબર ને. હા, તો પ્રજા નહીં રહ, મગ काय મંત્રીપદ ને ફદરી પદ.
હા, એટલે તો મામા તંદી તા હા ને, મા તો હેરના એટલે માલા તો હોડા દુઃખ લાગના કાંઈ. કાકડ મામા, મા તુની બો એટલે બો ઇજ્જત કરા, પણ મા કાકડ મામા યાર પોસ્ટર બાંધ થીંદ હ, તો ઈ અસા દુઃખ લાગના ને માલા તો કાંઈ બો જ એમ. માલા ખબર કાંઈ કાકડ મામાલા વરહુન ધવલ પટેલ સાહેબની ઓર્ડર દિયેલ હવા, એટલે એવર બો દબાણ હવા, પણ કમસે કમ માંગા વાય પબ્લિકના વિચારતા તો બો બેસ એમ.
કમલેશભાઈ.
હા.
માલા તે પોસ્ટરवर लिखेल काही यो ई स्थानमान विभाजन ई आहे ने रद्द કરવામાં ये.
હા.
याचे कारणे मी ते पोस्टर बांधा काय ये चालणे काय ये आणि वरून तो के होता दवाडेल आणि ते दवाडेल मावरच भार खोला आणि मावर मी मग बालूभाईवर आणि असा करीन बांधले, पण रद्द शब्द वाचला ने तर हा, नाही तर ये रद शब्द नसं नाही येत नाही, तर ये आपली प्रोजेक्टमा आपले तो पडजे नाही.
नाही मामा, એટલે એમાં असा आहे काय, मला जर असा होईल काय, माझा मामा तर वाई भणेला आहे, એટલે हा ने आमचे માટે विचारील असा, पण मग चालनी हुई गेला हवा, पण वाय આગળ રજૂઆત કર काय हा ने असा असा वस्तू आहे, यो तो एक पत्र आहे, यावर राष्ट्रपती आणि राज्यपाल खरा ने गुजरात राज्याचा, त्याचा कोई सही शिक्का नाही आहे, तर मग वाय त्याला आपणे सांसद साहेब शीले रजूआत कर, काय असा असा आहे असा.
मी कमलेशभाई.
हा.
आज तुम्ही बी तीन चार काय चार पाच जणी आहे, मी पण आणि मी पण आहे ना, तुम्हाला तसं आहे ना, यांच्या समोर सांसदीय સુધી घेऊन जा.
होय,
काय भाई, याच्यात काय आहे? हा? आणि मग काय आहे, तुम्ही प्रश्न करता, मी प्रश्न करीन, तुम्हावर जानकारी आहे, मावर जानकारी आहे. ये आसमान फेर पडत. मावर राजकारणाची जानकारी आहे, पण मला तू डेमोक्रेसी आखा शोधी पाडस नाही, ही आखी माली जानकारी नाही मिळत.
होय, होय.
बराबर? ही वर आहे होरी मावर नाही मिळत.
हा.
એટલે याचे માટે जे तुम्ही सांगा नाही, तर तुम्हाला मी जसं तुम्ही सांगा तसं मला घेऊन जायचा अधिकार आहे. आणि तुमचे हारीच मी आहो. मी ही पट्टी माली राजपट्टी मला ही नाही. मला कोणाचा चेहरा कमलेशभाई आहे ना, कोणाच्या समोर.
मामा, मी असा सांगा, काय जो तू जर येस आणि आमच्या अटले पब्लिकला जाहीरमा असा सांगस, काय चला तुम्ही अठ काय दिल्ली चला, काय तुम्ही गांधीनगर चला, मी तुमचे हारी आहो आणि चला, तर પછી પબ્લિક બી વાય સંતોષ रह असा, असा तर मी सांगा.
नाही, नाही, ચોક્કસ. आपले एमा काय आहे, हा?
हा.
ते सांगा त्याप्रमाणे आपले कराय तयार જ आहो, आपले असं जगाय आहो, आपली जन्मभूमी सोडाय आहो नाही.
એટલે બરાબર. તદી જો પોસ્ટર બાંધલી ને તે मला બહુ દુઃખ लागला ખરેખર. आमचे सरपंच साहेबचा मेसेज आला दिनेशभाईचा, काय बालूभाईशी पोस्टर बांधले, तर मला तर असा दुःख लागला. तेव्हा मग मी तुझा फोटा बी हेरला, तर मला तेदून असा दुःख लागला काय, पण मी सांगा माझा नंबर, मावर तुझा नंबर नाही होता, એટલે मग मी नंबर मिळवला आणि मग मी सांगा चालनी आज स्वतंत्रता दिवस बी आहे, 79मो स्वतंत्रता दिवस, એટલે मी सांगा मामाला वाय फोन करतो असा.
नाही, नाही, काय नाही, ने एमा कमलेशभाई ही वस्तू જ आहे ने ये आखच पोताने એ હતા એટલે તેમાં રદ હોઈ ગયેલા અને आता પૂરા ને અસાન કરત ને તેમાં એને आम्ही હતો, आम्ही 10-12 जण હતો ને તેમાં मग आम्ही खुश होई गेलो, काय रद होई गेला आणि बराबर જ आहे, पण लंखा.
એટલે मामा, आम्ही असा सांगतो काय, असा लागे नाही तर उद्या शनिवार जन्माष्टमीची रजा आहे आणि रविवार जाहीर रजा आणि सोमवारी जो येत आहे ने, आपणे तू कॉन्टॅक्ट कर राजनीतिक जे पॉलिटिकल इन्व्हॉल्वमेंट वाले जे नेता आहेत ने, मोठे पोस्ट वाळो सेंट्रल गव्हर्नमेंटचं, त्याला रजूआत कर. आपणे જોઈએ तर तठं जाणं रूबरू વાત करू असा. काय असा नाही मिळत, तुम्ही साची हकीकत बोला. धवल पटेल साहेब आपणा संसद काय बोलला काल दिस मीडियामा बोलला काय, खाली 500 थी 1000 पब्लिक હતી અને आज तक टोटल ऑल इंडियाच्या नंबर 1 न्यूज चॅनल आज तक खरा ने ते असा बोलला काय 25 थी 35 हजार पब्लिक હતી. तर तठच मग अर्धा तर आपणा बीजेपीचा समर्थक तुटत का नाही?
नाही, बराबर.
असा आहे एम. એટલે પબ્લિક તે હારી, પબ્લિકલા હાથે લીને ચાલુલ, તેને માટે હા ને આપણે અડધા ટકા પાર્ટી ભલે आपण વरून દબાણ કરત हवी तर काय नाही, पण वाय જરાક પબ્લિક સમર્થનમાં येस તો બહુ બેસું અસા.
नाही, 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 વાત બરાબર.
કારણ કે माझा તો જદવો પહેલી વાર ઇલેક્શન येल ને તઠુક તો આજ દિન સુધી मी बीजेपीच्या शिवाय कोयलो वोटिंग बी नाही करेल. आणि माझे दिलમાં હજુ બી બીજેપી જ आहे. आमचे बहास पोते काँग्रेसवाळा तो बी असा सांगा ने, काही जो पोसा असा नाही असा आहे, तर त्याचे हारी बी मी डिबेट कर टाका. मला जन्म दियेल, बीएड करवला, MA BEd college, MSW अख्खा करवला, त्यांनी पैसो करतलं, लाखती 3 लाख रुपयाने आजूबाजू खर्च पैसो करतलं, तर तो बी मी राजनीतीच्या રીતે त्याला सांगा काय पोपा असा नाही असा आहे. आणि मग तठं जो आता जो यो असा परिस्थिती होईली ने, तर मला तर एकदम होडी शरम ये ने, आमचे बासचे डोळामा डोळा टाकीन मी हेरा बी नाही असा. कारण की आपल्याला पार्टीवर બહુ ભરોસા. અને माझा दोस्तार बी अख्खो पियुषभाई आहे जामलियावाळा, सतीशभाई बारिया आहे डेप्युटी सरपंच चिचोझर, या आम्ही हारी भणेल, એટલે मला येवर बी બહુ ભરોસા. ને પાર્ટીवर તો બહુ જ ભરોસા. મોદી સાહેબ જદવો આહવા येल ને સદભાવના મિશનમાં, તદવો मी त्याला हार पोते पोवाडेल, मी डांगमा भणा तदવો. એટલે मला होडा भरोसा ने पार्टीवर काय बोज. आणि आज असा हुये तर मग बो मला तर असा दुःख लागे ने का यार मी पार्टीवर होडा भरोसा करू आणि एक सामान्य नागरिक आणि मतदाता તરીકે असा हुये थवा तर मला तर एक जागृत आणि शिक्षित नागरिक તરીકે मावर જ पोतेवर शरम ये असा मामा.
વાત તો બરાબર ને, દુઃખ લાગે.
चालनी मामा, काय नाही, मग तू वात कर, मग वाय कॉन्टॅक्ट करजो हो ने.
नाही, काय मी વાત તો એને मी करीच दिले काय भाई ये.
हारू, हारू, काय नाही मामा, चालतं.
ધારાસભ્ય हारी વાત केली काय एक दिवस आहे ने, याला चार पाच जणाला काय 5-10 जणा जे आहेत त्यांना मी मुलाकात करीने घेईन ये.
हा.
आणि याचा जबाब मी दे.
हारू, हारू मामा, चालतं, ठेवा मग, हो.
चालेल.
हा.